નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ MS Garasiya પર આપનું હાર્દિક સ્વાગત છે. ચાલો આજે તમને મારો રૂમ અને હું જ્યાં રહું છું તે બતાવું. આ ઓફિસ છે, સ્વસ્તિક હોમ્સ, ગાંધીનગરમાં. આ ઓફિસ, આ મંદિર, શંકર ભગવાન, ગણેશ દાદા અને જગન્નાથ. આ ઓફિસ છે. ઘણા ટાઈમથી વિડીયો બનાવ્યો નહીં, તો થયું લાવો ને ચાલો વિડીયો બનાવીએ, બ્લોગ બનાવીને બધાને બતાવીએ. ગાંધીનગરમાં ઓફિસમાં જે નોકરી કરતા હોય એમના માટેની સુવિધાઓ, પ્યુનની નોકરી, પ્યુનની નોકરી. આ બીજી ત્રણ ઓફિસ છે. અહીંયા અમારે ફ્લેટ બનશે. અહીં અત્યારે પાણી ભરાઈ ગયું છે. 7 માળના ફ્લેટ બનશે, 3 BHK, 2 hall. ચોમાસાના આ પહેલી વાર આટલો વરસાદ આવશે કે આટલું પાણી ભરાઈ ગયું છે. પાછળ મજૂરો નાય છે. અમારા એકાઉન્ટર સાહેબની ઓફિસ. અને હવે તમને મારો રૂમ બતાવું, મારું રસોડું. આ રસોડું આપણું, અહીંયા ચા બનાવવાની, અમારે રસોઈના વાસણ, અમારે કપડાં, આ ખુરશી, આ પંખો, આ પાણીનો માટલો આપણે દેશી. આની અંદર બાથરૂમ છે. આટલી રૂમ છે આ, જોઈ લો, હરખું દેખાડ. હા, ખુરશીઓ પડી છે. બસ આટલી જ જગ્યા છે. આ રૂમ અલગથી બનાવવાની છે. આ ખાલી ઓફિસમાં પેન્ટ્રી, આપણે ચા બા ને એ બધું, કસ્ટમર આવે ને તો અમને ચા પીવડાવવાના, એટલા માટે ખાલી એટલું છે. અને ઊંઘવાનું રાત્રે સોફામાં અહીંયા ઊંઘી જવાનું આપણે રાત્રે. દિવસે આરામ કરવો હોય તોય પણ અહીંયા કરી લેવાનો આરામ. બસ આવું છે. રોડ નજીક જ ઓફિસ છે, એટલે બહાર નીકળો એટલે એમ મજાના સાધનો જતા હોય ને ફરવાનું, બસ શાંતિ.